હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે બધા મિત્રોનું મારા આજના નવા vlog વીડિયો સાથે. તો અત્યારે વાગી જશે આઠ અને આઠ વાગે આપણે vlog ચાલુ કર્યો છે. તો પેલા તો બધાને ગુડ મોર્નિંગ, સ્વાગત છે. હમણાં થા vlog બનાવવાનો ટાઈમ નહોતો મળતો, એટલે શોર્ટ વિડીયોને એવું બનાવીને મૂક્યું છે આપણે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં ને એમાં. અને આજે છે રવિવાર, તો વ્લોગના એન્ડ સુધી બનાવી રહેજો. છે દક્ષ બધા ઘરે છે, એટલા માટે આપણે દક્ષના વીડિયો બનાવીશું, તો વિડીયોમાં કન્ટિન્યુ સુધી બનાવી રહેજો. જો દક્ષભાઈને જો ખમણ બહુ ભાવે છે, ઋષિતા બેન ને એને. કોણે પૈસા આપેલા? પૈસા કોણે આપ્યા?
ખમણ.
હે,
ખમણ.
કોણે આપ્યા?
ખમણ વાળા. ખમણ વાળા.
ખમણ વાળા આપ્યા. આ પૈસા ખમણના ખમણના પૈસા ક્યાંથી લાવ્યા?
એનો એ નતા રહેતા.
હે,
એ નતા રહેતા. નતા થીતા.
બહુ ભાવે ખમણ. હે, જોજો મોયા, થોડું થોડું ખા. તું કેટલા રૂપિયા લઈને ગયો તો ખમણ લેવા? ખમણ લેવા કેટલા રૂપિયા લઈને ગયો તો? કેટલા રૂપિયા લઈને ગયો તો ખમણ લેવા?
બે.
હે, બે રૂપિયામાં આપ્યા ખમણ?
બે.
હે, કેટલા કેટલા આપ્યા ખમણ?
બે.
બે રૂપિયામાં ખમણ આપ્યા? હે, હા શું કે?
હાચું.
હા સી, તને બે રૂપિયામાં ખમણ આપ્યા?
હા.
એટલા બધા?
એટલે બધા.
હે,
એટલે બધા છે.
એટલા બધા ખમણ તને બે રૂપિયામાં આપ્યા? હે, વાહ ભાઈ વાહ. જો આ ખોટવાડી ગયો હવે. આ બે જાઠ એટો બે જાય ખાઈ જાવે.
નથી ખાવું મને.
હે, તો લીધા હું કરવા તો?
નથી ખાવું. મારે ખાવા મન બહુ ભાવે.
હે,
મારે ખાવા મન બહુ ભાવે.
તને બહુ ભાવે ખમણ? સરસ, લો ખાઈ જોજો. તો ભાઈ જે સવારના જે નવ વાગ્યા છે અને નવ વાગ્યે ખમણ વાળો જે આવ્યો જ તો હજી, અને ખમણ ખાવાનું સારું કરી દીધું. મારા ભાઈ દક્ષભાઈ કહે છે અમે બે રૂપિયામાં ખમણ લેવા હતા એમ. તો તમારા ગામમાં ક્યાંય બે રૂપિયાના ખમણ મળતા હોય, આ લગભગ સો ગ્રામ સો ગ્રામ જેવા હશે ખમણ. અને અમારા દક્ષભાઈ કહે છે બે રૂપિયાના ખમણ મને આપ્યા એમ. તો તમારા ગામમાં ક્યાંય બે રૂપિયામાં ખમણ મળતા હોય તો કોમેન્ટ કરી દેજો.
આવા થતા હતા.
ખોટવાડ દીધા ખમણ તો ખોટવાડા નહીં તે.
હમ. તલાકો.
હે,
તલાકો.
હું
તલાકો છે.
હું તળ નાખું છે?
ઠલી.
ઠલવી નાખું છે?
હા.
એનો ઠલવાય રસ્તા મૂકી દો હવે. હવે સાંકળીમાં મૂકી તો ધોઈ નાખો ઠામડા ને એવું. અને એમાં પારે એમાં વિસ્તાબેન રસ ધોઈ ઠામડા ધોવે છે કે નથી ધોતા એમ. અને અમારા દક્ષ ભાઈ જમ્યા છે રૂમમાં.
હમ હા, એટલે નાખી દે. એ એમાં મને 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 એમાં નહીં, એ બહાર નાખી આવવાનું અઠવાડિયું. નાખ નહીં, ખમણ બહાર રે. સોસ લેતી જા, સોસ ને પછી આ સોસ નાખી દો. હવે શું કરવું એને? પછી વાળ નાખજો અહીંયા.